રાજકારણમાં એન્ટ્રી થાય એક હજાર ટકા, આઈ એમ પ્રોમિસ, એક હજાર ટકા આવીશ, ટૂંક સમયમાં આવીશ. પણ પક્ષનું નથી કહેતો કે આ પક્ષમાં કે આ પક્ષમાં, જ્યારે આવીશ ત્યારે એક નિષ્ઠાથી આવીશ.
ટિકિટ માંગી છે અને છેલ્લા પંદર વીસ વર્ષથી પાર્ટી સાથે જોડાયેલી છું, બધા કામોમાં મારી હાજરી છે. તો ખરેખર હવે એવું વિચારું છું કે જો કદાચ ટિકિટ મળી જાય તો આનાથી પણ વધારે કામ કરવાની મને મારું બળ જાગશે અને મજા આવશે અને પાર્ટી સાથે બહુ મજા આવે છે, એટલે પાર્ટીનું કામ કરવાની એક જે કહેવાય ને શક્તિ એ મારી વધી જશે.
યુવાનો છે, તમામ લોકોને કહું છું કે બે હજાર સત્તાવીસ નું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે બે હજાર ની સત્તાવીસ માં આમ ઉતરવું પડશે.
નમસ્કાર મિત્રો, ધ વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે વિધાનસભા બે હજાર સત્યાવીસનું જે ઇલેક્શન આવવાનું છે ગુજરાતમાં. ઘણા લોકોને એમ થતું હશે કે એને તો એ ઇલેક્શનને હજી ઘણા બધા મહિનાઓની વાર છે, પરંતુ આજે જે અમે વિડીયો લઈને આવ્યા છીએ ખાસ ગુજરાતમાંથી કયા કયા સેલિબ્રિટીસ જે છે એ આવનારી ચૂંટણી લડી શકે છે એ સંભાવનાઓ અને એ વાતોને લઈ અને અમે આ વિડીયોમાં આવ્યા છીએ. તો વિડીયોના અંત સુધી અમારી સાથે બન્યા રહેજો, માત્ર ને માત્ર the Vavad પર. મિત્રો, આજકાલ આપણે જોતા હોઈએ છીએ કે જે રાજકારણ છે, જે પોલિટિક્સ છે, એમાં જે સ્ટાર્સ હોય છે, જે સેલિબ્રિટીસ હોય છે, ઇન્ફ્લુએન્સર્સ હોય છે, એમની ઘણી બધી મહત્વતા વધતી જતી હોય છે. બિહારમાં અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે, ઇલેક્શન થોડા જ દિવસોમાં મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે બિહારની વિધાનસભાની ચૂંટણીમાં અલીનગર નામની જે વિધાનસભા છે ત્યાંથી મૈથિલી ઠાકુર, કે જેઓ સુપ્રસિદ્ધ ગાયિકા તરીકે સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે, તેઓએ ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારીનું ફોર્મ ભર્યું છે. તેઓ એક ધારાસભ્ય તરીકે વિજેતા થઈ અને ત્યાંની જે જનતા છે એમની સેવા કરવા માગે છે, એ માટે ભાજપે એક યુવા ઉમેદવાર તરીકે અને યુવા એક ઇન્ફ્લુએન્સર ઉમેદવાર તરીકે તેમને તક આપી છે. ત્યારે મૈથિલી ઠાકુર આવનારી ચૂંટણીમાં પોતાનું કેવું પ્રદર્શન કરે છે, તેમનો વિજય થાય છે કે તેમની હાર થાય છે એ તો આવનારા દિવસોના આંકડા જ બતાવશે. પરંતુ આપણે વાત કરીએ ગુજરાતના સુપરસ્ટારની, તો ગુજરાતમાં પણ આજકાલ કેટલાક સુપરસ્ટારો, ઇન્ફ્લુએન્સરો પણ પોતાની ચૂંટણી લડવાની જાહેરાતોને લઈ અને ચર્ચામાં રહેતા હોય છે. અત્યારે the Vavad જે સર્વે કરી અને જે પાંચેક જેટલા એવા સુપરસ્ટારો છે એમના નામો તમારી વચ્ચે લઈને આવ્યું છે કે જે આવનારી વિધાનસભામાં ચૂંટણી લડે એની સંભાવનાઓ ઘણી બધી જોવા મળી રહી છે. તો તેમાં સૌપ્રથમ ક્રમે આપ સૌને ખબર હશે, થોડા જ દિવસો પહેલાં જે ખજૂરભાઈ તરીકે જાણીતા છે એવા નીતિન જાની દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે તેઓ આવનારી ચૂંટણીમાં ચૂંટણી લડે તેવી સંભાવના જોવા મળી રહી છે. જી આ મિત્રો, ખજૂરભાઈ એટલે કે નીતિન જાની તેઓ એક કાર્યક્રમમાં જાહેરાત કરે છે કે આવનારી ચૂંટણીઓમાં તમામ જે શિક્ષિત યુવાનો છે તેમણે ચૂંટણીમાં ઉતરવું જોઈએ. સાથે સાથે તેમણે એમ પણ જોડ્યું હતું કે જો આવનારા સમયમાં તમે મને સપોર્ટ આપશો તો હું પણ ચોક્કસ સો ટકા ચૂંટણી લડીશ. જો કે નીતિનભાઈ જાની કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડે એ હજી ચર્ચાનો વિષય છે, પરંતુ આવનારા સમયમાં તે ચૂંટણી લડે એવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ તો જે નીતિનભાઈ છે ઉર્ફે ખજૂરભાઈ તરીકે જાણીતા છે તેઓ પોતાના કોમેડી વિડીયોના લીધે તો પ્રસિદ્ધ છે જ, પરંતુ જે સેવાકીય પ્રવૃત્તિ તેઓ કરી રહ્યા છે એમના લીધે લોકચાહના ધરાવતા હોવાથી તે ચૂંટણી લડે તો કોઈ નવાઈની વાત નથી. વાત કરીએ બીજા ક્રમ ઉપર જે કલાકાર છે એમની, તો લોક સાહિત્યકાર અને ઘણી બધી વખત મોરે મોરો જેવા શબ્દોના લીધે ચર્ચામાં રહેલા દેવાયતભાઈ ખવાડ પણ આવનારી વિધાનસભાની ચૂંટણી લડે એવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જી આ મિત્રો, દેવાયતભાઈ ખવાડ એ પોતાના એક ન્યૂઝ ચેનલ સાથેના ઇન્ટરવ્યૂની વાતચીતમાં જણાવતા જોવા મળી રહ્યા છે કે હું સો ટકા પોલિટિક્સ જોઈન કરવાનો છું, એક હજાર ટકા હું પોલિટિક્સમાં આવવાનો છું. કઈ પાર્ટી હું ચૂઝ કરું છું એ અત્યારે જાહેરાત નથી કરતો, પરંતુ એ સમયની સાથે જાહેરાત થશે. પરંતુ દેવાયતભાઈ ખવાડે કહ્યું હતું કે હું પૈસા માટે અથવા સત્તા માટે નહીં, પરંતુ લોકો માટે, ગરીબ જનતાનો અવાજ બનવા માટે પોલિટિક્સમાં આવીશ અને એક હજાર ટકા આવીશ. તો આ રીતે એમના નિવેદન મુજબ આપણે ચાલીએ તો દેવાયતભાઈ ખવાડ પણ આવનારી ચૂંટણીઓમાં જંપલાવી શકે છે. એમના મામા હોય છે એમણે પણ એક જાહેરાત કરી છે કે આવનારા સમયમાં દેવાયતભાઈ ખવાડ કેસરિયા ધારણ કરી અને ભાજપમાં જોડાય એવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો એ વિડીયો પણ વાયરલ થયો હતો, જોકે એમાં કેટલી સત્યતા છે એ જોવું રહ્યું, પરંતુ દેવાયતભાઈ રાજકારણમાં એન્ટ્રી કરશે એ વાત સો ટકા ફાઇનલ છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર એટલે કે જિગ્નેશ બારોટ, જિગ્નેશ કવિરાજની, તો તેઓએ ગત વિધાનસભાની ચૂંટણી બે હજાર બાવીસમાં પોતાનું જે જન્મસ્થળ છે, પોતાનો જે વિસ્તાર છે એવા ખેરાલુ વિધાનસભામાં અપક્ષ ઉમેદવાર તરીકે તેઓએ ફોર્મ ભર્યું હતું. એટલે એની પણ એક ધારણા બનાવવામાં આવી રહી છે કે એ વખતે એમણે શક્તિ પ્રદર્શન કરી અને અપક્ષ ફોર્મ ભરવાની જાહેરાત કરી હતી, તો આ ચૂંટણીમાં તેઓ કોઈ પાર્ટી સાથે જોડાય અને ચૂંટણી લડી શકે એવી સંભાવના જોવા મળી રહી છે. કારણ કે જે જિગ્નેશ કવિરાજ છે એ પોતાના મિલનસાર સ્વભાવના લીધે લોકોમાં પણ એક લાગણી ધરાવે છે, લોકચાહના ધરાવે છે, પોતાની જે કલા છે એમના લીધે દેશ વિદેશમાં પણ સુપ્રસિદ્ધ થયા છે. એટલે ખેરાલુના એક ગૌરવ તરીકે પણ તેઓ ચૂંટણી લડી શકે છે, લોકોનો સપોર્ટ પણ મળી શકે છે. તેમની મેં જે સંભાવના બતાવી એ ગત વિધાનસભામાં એમણે અપક્ષ ફોર્મ ભરવાની જાહેરાત કરી હતી, એ તમામ કડીઓને જોડતા એવું લાગી રહ્યું છે કે આવનારી ચૂંટણીમાં પણ તેઓ ફોર્મ ભરે, કોઈ પાર્ટી સાથે જોડાય અને ફોર્મ ભરે તો કોઈ નવાઈની વાત નથી. ત્યારબાદ મિત્રો ચોથા ક્રમ ઉપર જે કલાકાર છે એ કલાકારનું નામ છે કાજલ મહેરિયા. કાજલ મહેરિયા પણ કેટલાક વર્ષોથી, લગભગ છેલ્લા વીસેક વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોવાનો દાવો કરતા ગત જે પેટા ચૂંટણી ગઈ હતી તેમાં જોવા મળ્યા હતા. આપ સૌને ખબર હશે કે થોડા જ મહિનાઓ પહેલાં કડી અને વિસાવદરમાં પેટા ચૂંટણીઓ યોજાઈ હતી, ત્યારે કડીની વિધાનસભા બેઠકમાં ભાજપમાંથી ટિકિટ કાજલ મહેરિયાએ માંગી હતી. ત્યારે મિત્રો, કાજલ મહેરિયાએ પોતાના મીડિયા સામે આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે હું છેલ્લા વીસ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલી છું. જો ભાજપ મને ટિકિટ આપે, ચૂંટણી લડવાનો મોકો આપે અને હું જો વિજેતા બનું તો વધારે લોકોના વધારે કામો કરવા માટે હું સક્ષમ બની શકું. એ હેતુથી કાજલ મહેરિયાએ ચૂંટણીમાં ટિકિટ માંગી હતી. જો કે એ સમયે બીજા ઉમેદવારને ટિકિટ મળે છે અને કડીમાં ભાજપનો જ વિજય થાય છે, પરંતુ આ જે ગણતરી છે એમને જોતા એવું લાગે છે કે પેટા ચૂંટણીમાં ટિકિટ માગનાર કાજલ મહેરિયા આવનારી વિધાનસભાની રેગ્યુલર ઇલેક્શનમાં પણ ટિકિટ માગે તો નવાઈ નથી અને આ રીતે કાજલ મહેરિયા પણ ચૂંટણી લડે એવી સંભાવના જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ એવા જ એક સુપ્રસિદ્ધ કલાકાર એટલે કે વિજય સુવાળાની. તો વિજયભાઈ સુવાળાએ આજથી થોડા વર્ષો પહેલાં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. આમ આદમી પાર્ટીમાં તેઓ પ્રદેશ ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સંગઠનમાં નિભાવી રહ્યા હતા, પરંતુ આમ આદમી પાર્ટી સાથેની સફર વિજયભાઈની બહુ ઓછા મહિનાઓ માટેની રહી હતી. થોડા જ મહિનાઓમાં તેઓએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી અને સી આર પાટીલની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં તેઓ પુનઃ જોડાયા હતા. ત્યારે આપને એ પણ જણાવી દઈએ કે વિજય સુવાળા પણ એક ચર્ચિત કલાકાર છે. જેમ મેં આપને આગળ જણાવ્યું તેમ તેઓ એ પહેલાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. હાલ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સી આર પાટીલના હસ્તે ખેસ પહેરી અને જોડાયા છે. ત્યારે એ પણ આવનારી સમયની ચૂંટણીઓમાં ટિકિટ માગે અને ચૂંટણી લડે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આજે અમે તમને તમામ સુપરસ્ટાર સેલિબ્રિટીસના નામ જણાવ્યા, એમાંથી લગભગ મોટા ભાગના ચૂંટણી લડે એવી સંભાવના જોવા મળી રહી છે. પરંતુ રાજકીય જે તંત્ર હોય છે એ સંભાવનાઓનું તંત્ર હોય છે, એમાં આવનાર સમયમાં શું થાય છે અને શું નથી થતું એ આપણે જોવું રહ્યું. આવનારી ચૂંટણીઓ કેવો રંગ જમાવશે એ પણ આપણે જોવું રહ્યું. તો મિત્રો, જો કોઈ પણ આમાંથી મેં નામ દર્શાવ્યા એમાંથી કોઈ પણ કલાકાર અથવા સેલિબ્રિટી ચૂંટણી લડે તો તે ચોક્કસ પ્રકારે સારી પાર્ટીમાંથી ચૂંટણી લડે અને સારા કામો લોકોના કરે અને વિજેતા બને, એ જ શુભકામના અમે THE VAVAD તરફથી તમામ સેલિબ્રિટીસને આપીએ છીએ. આવા ને આવા વધારે વીડિયો જોવા માટે અમારી સાથે બન્યા રહેજો, માત્ર ને માત્ર THE VAVAD પર.